ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે બધાને આપણા નવા વ્લોગમાં. બાકી આપણે જો નાઇન કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે ખાઈ અને આપણે આ કાલની નાઇટ અહીં રોકાયા હતા હિતેશભાઈના ઘરે. બાકી હવે આપણે ખાઈ અને ખેડબ્રહ્મા જવાનું છે વિષ્ણુભાઈની દુકાને. ત્યાંથી સાયકલ લઈને આપણે જવાનું છે નાના મોટા અંબાજી બાજુ. તો બાકી મળીએ, ચલો ખાઈ. આપણે એક મિત્રના ઘરે ગયેલા, ઉપર છે ખેડબ્રહ્માના એમના ઘરે, અને હવે આપણે આવી ગયા છીએ પાછા હિતેશભાઈના ઘરે. બાકી જો ખાવાનું આપણે ખાઈ લઈએ, ચટણી, છાશ, રોટલી. તો ચલો જલ્દી જલ્દી ખાઈ લઈએ અને પછી આપણે નીકળવાનું છે. બાકી ચલો ખાઈ લઈએ. હિતેશભાઈ, બે જણ.
હા બેન.
તો ચલો ખાઈ લઈએ. હવે ખેડબ્રહ્માથી નીકળી ગયા છીએ. આપણે ક્યાં જવાનું હિતેશભાઈ?
આપણે જવાનું છે સાબલી.
સાડલી. તો ત્યાં જવા માટે અમે નીકળી ગયા છીએ હિતેશભાઈને બાઇક લઈ અને નિર્માબેન ને વિષ્ણુભાઈ બે આગળ જાય છે. તો આપણે બધા જઈએ છીએ ત્યાં બાઇક લઈને અહીંથી, મતલબ પચાસ કિલોમીટર થાય છે.
મિત્રો, આજે અમે આવ્યા છીએ સાબલી ગામની અંદર અને અમારા સાથે જોડાયા છે અજ્જુભાઈ અને હિતેશભાઈ અને અમારા સાબરકાંઠાના સુપરસ્ટાર એવા નિર્મા જી. તો મિત્રો, અહીંયાનો બહુ જ સરસ નજારો છે જે તમને જોવામાં એકદમ સરસ મજાનો મજા આવશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા છે મહાકાળી માનું મંદિર, જે બહુ જ પ્રસિદ્ધ છે સાબલી ગામની અંદર. અને અહીંયા નીચેનો તમે ડેમ છે તો જોઈ શકો છો ત્યાંનો વ્યૂ. અને અહીંયા સરસ મજાનો શ્રી મહાકાલી શક્તિ ધામ લખેલું છે. તો બહુ જ સરસ જગ્યા છે. મારા અજ્જુભાઈ આવેલા છે સાથે, તો તે સાયકલ યાત્રા કરી રહ્યા છે અને આજે બહુ જ અમારી સાથે બહુ જ મજા આવવાની છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો અને વિડીયોને કન્ટિન્યુ કરો.
મિત્રો, તો અમે આવી ગયા છીએ સાબલી ગામ, જ્યાં મહાકાળી મંદિર છે. તો આપણા ક્રિએટર છે સાબરકાંઠાના વિષ્ણુભાઈ અને નિર્માબેન. બાકી જુઓ, સ્ટેન્ડ બેન્ડ લઈ લીધું છે, કેમેરો સ્ટાર્ટ કરી રહ્યા છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઉપર. તો કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો, તમને અહીંના ઇતિહાસ વિશે બધું જણાવશું, તો ફૂલ વિડીયો જોતા રહેજો. તો ચાલો હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. આપણું બાઇક ત્યાં પાર્કિંગ કરી દીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ. તો ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છીએ ગેટ ઉપર. તો તમે જોઈ શકો છો આ ગેટ, અહીંથી મંદિરે જવાના પગથિયા ચાલુ થાય છે અને અમે અત્યારે પહોંચી ગયા છીએ ગેટ ઉપર. અને જો અહીં આ ટાઈપની પ્રતિમા બી નિર્માણ કરવાનું છે, યાદી યોગી શિવજી પ્રતિમા. બાકી જુઓ, અહીંથી સ્ટાર્ટ થાય છે ગેટ. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. બાકી આપણા વિષ્ણુભાઈ અને હિતેશભાઈ ને બધા આગળ જાય છે. તો અહીંનો નજારો તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને આ જગ્યાએ આપણા ચંપલ મૂકી દીધા છે. બાકી હવે આપણે ઉપરની સાઈડ જઈએ તો એનો નજારો, એનો લુક તમે જોઈ શકો છો, કંઈક અલગ છે. એનો વ્યૂ આ રીતનું છે. અને ચાલો હવે આપણે જઈએ મંદિર સાઈડ.
અગિયારસો કરોડ, અગિયાર અગિયારસો કરોડ.
તો હવે અહીંથી મંદિર બહુ જ નજીક છે. બાકી આપણે ચલો
ના, અંબાજીમાં કેટલા કીધું?
જઈએ ફટાફટ ઉપર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ છેક મંદિરની અંદર, તમે જોઈ શકો છો. અને અહીંયા ગુફા આવેલી છે અને આપણે જઈ રહ્યા છીએ. અહીંનો નજારો તમે જોઈ શકો છો. તો ચલો જઈએ.
સ્ટોપ કરીને જોઈ શકો છો.
હમ અંદર અંદર જ નીકળેલી છે એ જ જગ્યાએ.
તમે દેખ.
અંદર બે.
મિત્રો, આપણે આવી ગયા છીએ, હવે અંદર જવાનું છે ગુફામાં, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગુફામાં. આપણા વિષ્ણુભાઈ પહોંચી ગયા છે નીચે અને અંદર વિડીયો અલાઉડ નથી. બાકી આપણે અંદરથી બી બતાવો ટ્રાય કરીશું. બાકી મળી, ચાલો વીડિયો કન્ટિન્યુ.
જય અંબેમાં, જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય નાગણેશ્વરીમાં. ઈડર તાલુકાનું, સાબરકાંઠા જિલ્લા ઈડર તાલુકાનું છેવાડાનું ઘર અરવલ્લીની ગિરિમાળામાં આવેલું સાબલી પ્રતાપગઢ, જે તમે આ વિડીયો દ્વારા જોઈ રહ્યા છો ભાઈ, સર્ચ મારજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી અવશ્ય જરૂર જરૂરથી આવજો. ઐતિહાસિક રાજા રજવાડા વખતનું આ મહાકાળી મંદિર અહીંયા આવેલું છે અને માતાજીના હાજરો હાજર પરચા છે. તમે કોઈ બી બાધા બંદોખરી, કોઈ બી પ્રેયર કરો, મને માનતા રાખો, માનતા રાખો તો તમારા આજની તારીખની અંદર કોઈ ભુવાની કોઈ જરૂર નથી. પાંચ રવિવાર, પાંચ મંગળવાર અને પાંચ પૂનમ ભરો શ્રદ્ધાથી, તો તમારા દીકરા દીકરી ન હોય, સંતાન વિહોણા હોય, સગાઈ સંબંધ ના થયો, નાના મોટા કોઈ બી જીવનના પ્રોબ્લેમ હોય તો બી આ મા મા ભગવતી મહાકાળી જગતજનની જગદંબા જુગ પહેલાંની જોગણી એટલે સાબલી પ્રતાપગઢવાળી માં પાવાગઢવાળી કયો તોય અને સાબલીવાળી કયો તોય, સાંપડવાળી કયો તો બી ચાલે ભાઈ. જય હિન્દ, જય ભારત, જય અંબે, જય ભવાની, જય મા કાળી માં, જય ભૈરવ દાદા. પહેલા માણસ આ તમે જે જોઈ રહ્યા છો વિડીયો, એમાં ત્રણથી ચાર માણસ અંદર ઉતરીને લાઈનમાં હરોળમાં ઉભરીને શ્રદ્ધાથી દર્શન કરે છે.
નમસ્કાર મિત્રો, તો જુઓ આપણે હવે દર્શન કરી અને રિટર્ન ઉપર આવી ગયા છીએ. સાત ફૂટ અંદર મૂર્તિ આવેલી છે મા મહાકાળીની. હાજરા હાજુરમાં મહાકાળી છે અને અહીંથી ગુફા ડાયરેક્ટ પાવાગઢ નીકળે છે, જે અત્યારે બંધ કરી દીધી છે. તમે એ પણ જોઈ શકો છો. તો હવે આપણે આવી ગયા છીએ ઉપર દર્શન કરી.
તો મિત્રો, હવે હું તમને જવો બતાવવા જઈ રહ્યો છું જે સાબલી ગામમાં આવેલો છે ચમત્કારી પથ્થર. તો જાઓ તમને બતાવું. તો આ એ જ પથ્થર છે. તો આમાં જુઓ, આમાં અવાજ એવો આવે છે અને આમાં જો અવાજ બીજી ટાઈપ આવશે. તો આ ચમત્કારી પથ્થર છે જે તમે જોઈ શકો છો.
અઢી અઢી અલગ આવે.
વિડીયો બનાવતો તો બીજો ભાઈ વિડીયો બનાવો તમે આ રીતે.
પણ થોડો નજીક લાવો ને તો જ અવાજ આવે. મોબાઈલ
અવાજ કેપ્ચર થાય ને આનો.
હમ
એ રીતે.
પણ વાગે નહીં.
વાળ વાળ અલગ અલગ આગલે અવાજ હમણાં અલગ રે.
વસો વસો જાડો બાપા.
બરોબર નહીં વાગે.
લે બાબુ, લે બાબુ.
અવાજ અલગ આવે.
તો અત્યારે હું આવી ગયો છું સાબલી ગામમાં મહાકાળી માના મંદિરે, જે ચમત્કારી પથ્થર છે. તો તમે જોઈ શકો છો, આ એ જ પથ્થર છે અને આ બી પથ્થર છે અને આ બી પથ્થર છે. તો આમાં ફરક શું છે હું તમને બતાવું. તો જો આમાં આપણે જો પથ્થર મારશું ને તો એકદમ નોર્મલ અવાજ આવશે અને આ એ ચમત્કારી પથ્થર છે. જો આમાં આમાં પથ્થર મારશો ને તો એક ઘંટ ટાઈપ અવાજ આવશે, જે આ માનવ ચમત્કારી પથ્થર છે જે તમે જોઈ શકો છો. અને જે ઈડર તાલુકાના સાબલી ગામમાં આવેલું છે અને સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સાબલી ગામમાં આવેલું છે. તો તમે એકવાર વિઝિટ કરજો. બાકી વિડીયો કેવો લાગ્યો લાઇક કરજો, કમેન્ટ કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આપણે મળીશું નવા વ્લોગમાં.
તો જોઈ શકો છો ગાઈસ, આમાંથી બેલ જેવો અવાજ આવશે અને આ એક પથ્થર છે સાદો, એમાંથી પણ અવાજ, આમાંથી અવાજ નહીં આવે.
તો મિત્રો, આપણે હવે મંદિરની પરિક્રમા પૂરી કરી દીધી. આપણે આખા મંદિરનું બધું લઈ લીધું. પેલો ઘંટ હતો એ બી બગડ્યા, ચમત્કારી પથ્થર જોડે જયા, મંદિરમાં જયા અને હવે આપણે આવી ગયા છીએ છેક ટેરેસ્ટ ઉપર. તો તમે સામે જોઈ શકો છો જે જૈન મંદિર છે, બહુ જૂનું. તો તમે જોઈ શકો છો એ જૈન મંદિર છે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઈડરિયો ગઢ, જ્યાં રાણીનો મહેલ છે ત્યાં. તો તમે અહીંથી જોઈ શકો છો, અહીંથી આખું ઈડર દેખાય છે. તો જે તમે જોઈ શકો છો, અહીંથી આખું ઈડર દેખાય છે. આ બાજુ તલાવ છે, તમે બધું જોઈ શકો છો. તો ફૂલ વિડીયો જોતા રહેજો. આપણે ઉપર જઈએ હવે. Let's go. બાજુ
આપણે શોર્ટ પેલી બાજુ હારાય, પેલી બાજુ જતા રહે. તો આ બાજુ હાર જ છે, પેલી બાજુ છે.
તો આપણે ગયા હતા રાજાના મહેલ છે ત્યાં, ઈડરિયો ગઢ ઈડર, જ્યાંથી તમે આખું ઈડર જોઈ શકો છો. અને હવે આપણે નીચે જઈએ છીએ, અંધારું પડી ગયું છે. બાકી જો અમારા ક્રિએટરો જો બેગ લટકાઈ લટકાઈને જાય છે, વિષ્ણુભાઈ બધા. અને હવે અંધારું પડી જવા કરે છે, તો આપણે હવે ઘરે જતા રહીએ. ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હોય અને અંધારું પણ પડી ગયું છે. બાકી ચાલો જઈએ ઘરે. અને આજનું બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો, કંઈ ભૂલ હોય ને તો કહી દેજો. બાકી મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને tata, bye bye, good night.